નમસ્કાર, ગુજરાત અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાથી મળી રહ્યા છે. શહેરના મકાનો અને મંદિરોમાં ઘરફોડ ચોરી કરનાર બે આરોપીઓની ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં દિન પ્રતિદિન બનતા ઘરફોડ ચોરીના ગુનાઓને અટકાવવા તથા અગાઉ બનેલ ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વડોદરા શહેરમાં મકાનો અને મંદિરમાં રાત્રિ દરમિયાન ઘરફોડ ચોરીના ગુનાઓ કરનાર બે આરોપીઓને રૂપિયા આઠ લાખ પચાસ હજારથી વધુના મુદ્દામાલ સાથે પકડી પાડી ઘરફોડ ચોરીના ચાર ગુનાઓ ડિટેક્ટ કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન અજય ઉર્ફે અજલો ઉર્ફે કાળી બોટી કમલેશભાઈ રાજપૂત અને આમિર ઉર્ફે અજ્જુ ઇકબાલભાઈ વોહરા, આ બંને આરોપીઓની ધરપકડ સાથે કુલ કિંમત રૂપિયા આઠ લાખ પચપન હજાર ત્રણસો બાણુંનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા છે.